ભારત દેશમાં સૌથી મોટો સરોવર ગુજરાત રાજ્યના કચ્છમાં આવેલ લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્યો જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારત ખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સ્વર્ણ આભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે કે નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આજ તીર્થક્ષેત્રમાં પશ્ચાર્ય કરીને સંત તત્વને પામેલ. સાથોસાથ દસ પ્રચેતાઓ પણ દસ હજાર વર્ષ પર્યંત આ તીર્થમાં રહીને જપ તપ કર્યા છે. તેનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવતમાં જોવા મળે છે. આ નારાયણ સરોવર તીર્થમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ પણ સંતો અને ભક્તજનો સાથે પધારીને સ્નાન કર્યું હતું. આ તીર્થધામમાં હજારો અને લાખોની સંખ્યામાં હરિભક્તો દેવદર્શન યાત્રા, તર્પણ વિધિ જેવા અનેક ધાર્મિક કાર્યો કરવા દર વર્ષે નારાયણ સરોવર આવે છે. જ્યાં સુધી ભુજ સ્વામિનારાયણ મંદિર સંપ્રદાયની વાત કરીએ તો વર્ષોથી ભુજ મંદિરે સનાતન ધર્મના પ્રચાર અને પ્રસાર માટે દેશ અને દુનિયામાં અનેક મંદિરો, હરિમંદિરોનું નિર્માણ કાર્ય સેવા, સત્સંગ અને સમર્પણના સંગાથે કર્યું છે અને હજુ પણ કરી રહ્યું છે. ત્યારે ભુજ મંદિરના અક્ષર નિવાસી સંતોએ વર્ષો પહેલાં પોતાની ઉપસ્થિતિમાં એ સમયે ઈચ્છા દર્શાવી હતી કે આ ભારતખંડમાં આવેલ પવિત્ર યાત્રાધામના નારાયણ સરોવર ભૂમિમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મંદિર વગેરેનું નિર્માણ થાય. સમયાંતરે એ બ્રહ્મનિષ્ઠ અક્ષર નિવાસી સંતોનો સંકલ્પ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજીએ શ્રી નારાયણ સરોવર દેવના સાનિધ્યમાં આ ભગીરથ કાર્ય કરવામાં મંદિર મંડળધારી સંતો, વરિષ્ઠ સંતો, સાંખ્ય યોગી બહેનો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો સામે પ્રસ્તાવ મૂકતા સર્વપ્રથમ ભુજ મંદિર સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા પરિવારે બાર એકરનું ભૂમિદાન આપવા તૈયારી બતાવી હતી. સાથે મદનપુરના હરિભક્ત શ્રી કાનજીભાઈ મેપાણી સહપરિવાર શિલાન્યાસમાં યોગદાન આપ્યું હતું. તો બીજી તરફ મંદિરમાં જે મૂર્તિઓ બિરાજમાન થશે તે માટે ભુજ મંદિરના કોઠારી મુરજીભાઈ શિયાણીએ તમામ સહયોગની સાથે અનુદાન મળતા આ કાર્યનો સંકલ્પ પરિપૂર્ણ થયો છે. નારાયણ સરોવર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો વિવિધ પ્રારંભ આજરોજ વિશાળ પોથી યાત્રાથી શરૂ થયો હતો. આ પોથી યાત્રામાં ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્શ્વ જાદવ ભગત, વરિષ્ઠ સંતો સાથે દાતા પરિવારોમાં રામજીભાઈ દેવજી વેકરિયા, રામજીભાઈ ગોપાલ દબાસિયા, શાંતિભાઈ દબાસિયા, લાલજીભાઈ દબાસિયા, કાંતિભાઈ નારાયણ કેરાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ વિશ્રામ ગોરસિયા, રવજીભાઈ જાદવા ખીમાણી દહીસરા અને શ્રી કાનજીભાઈ કે વરસાણી સામત્રા, ગોવિંદભાઈ ધનજી રાબડિયા, ભીમજી હરજી ભુડિયા, રવિભાઈ પ્રેમજી રાઘવાણી, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજ રવાપર સાથે દાતા પરિવારો, સંતો અને દેશ વિદેશમાં વસતા હરિભક્તો વિશાળ પોથી યાત્રામાં જોડાયા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે વિસ્તારના જનપ્રતિનિધિઓએ લાભ લીધો હતો. જ્યારે નારાયણ સરોવર સંત અને બ્રાહ્મણ પૂજનમાં સ્વામી દેવકૃષ્ણદાસજી, સ્વામી બાલકૃષ્ણદાસજી, સ્વામી કેશવ જીવનદાસજી, સ્વામી લક્ષ્મીપ્રિયદાસજી, સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી ગોલોક વિહારીદાસજી, શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશદાસજી, સ્વામી ધર્મચરણદાસજી વગેરે સંતો, દાતાઓ અને હરિભક્તો જોડાયા હતા.